નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા તમામ ઇન્ડિયાભરમાં પ્રાઇવેટ હોસ્પિટલો ચોવીસ કલાક માટે બંધ કરવામાં આવ્યા છે, જેમાં નોન ઇમરજન્સી સેવાઓ તમામ બંધ રહેશે, ઇમરજન્સી સેવાઓ ચાલુ છે. ત્યારે Vadodara ના પ્રેસિડેન્ટ અને ગુજરાતના વાઇસ પ્રેસિડેન્ટ ડોક્ટર મિતેશ શાહ ખાસ વાતચીત કરી છે. તેમાં Vadodara ના નવસો ઉપરાંત હોસ્પિટલોની નોન ઇમરજન્સી સેવા બંધ છે. કોલકાતામાં થયેલ રેપકાંડમાં આઈએમએ આગળ આવ્યું છે.
અમે આ જે આ સ્ટ્રાઇકની ડિક્લેરેશન બે દિવસ પહેલાં જ કરેલું જ છે, એટલે અમારી હોસ્પિટલ અને Vadodara શહેરની તમામ હોસ્પિટલોમાં આ વસ્તુ ખબર છે અને લોકોને એ પણ ખબર છે. Vadodara ના તમામ, આખા ઇન્ડિયાના તમામ લોકો આ અપરાધને માં જે પણ જઘન્ય અપરાધ થયો છે એમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશન સાથે એ લોકો પણ જોડાયેલા છે. નાનામાં નાના વ્યક્તિને પણ ખબર છે કે આ એટલું ખરાબ ઘટના બની છે કે જેમાં ડૉક્ટર પોતે સ્ટ્રાઇક કરે તો એમાં એમને સપોર્ટ કરવું છે. કોલકાતામાં આરજીકર મેડિકલ કોલેજ છે, ત્યાં આગળ સેકન્ડ યરના પલ્મોનોલોજિસ્ટની સ્ટુડન્ટ્સ જે છત્રીસ કલાકની ડ્યુટી કર્યા પછી પોતાના ઘરે આરામ કરવા માટે પરત ફરી રહી હતી, ત્યારે આ જઘન્ય ખૂબ જ દયનીય અપરાધ કરવામાં આવેલો અને જે અપરાધના લીધે એ જે રેસિડેન્ટ ડૉક્ટર હતો એમનું મૃત્યુ થયું, એમને એમને એમનું મર્ડર કરવામાં આવ્યું. આ અપરાધ એટલો જઘન્ય છે, ખરાબ છે કે જેની આખા દેશમાં દરેક નાનામાં નાનો વ્યક્તિ અને ડૉક્ટર સમાજ સખત શબ્દોમાં વિરોધ કરી રહ્યું છે. Indian Medical Association national level, Gujarat level અને Vadodara શહેર ટ્વેન્ટી ફોર અવર્સ માટે આજે સવારે છ વાગ્યાથી કાલ સવારે છ વાગ્યા સુધી તમામ ઓપીડી બંધ રાખવાનું અને તમામ પ્લાન સર્વિસીસ બંધ રાખવાનું નક્કી કર્યું છે. ઇમરજન્સી સર્વિસીસ ચાલુ છે, કારણ કે હજી અમારી શરૂઆત છે. શરૂઆતના સમયમાં અમે અત્યારે આટલું કર્યું છે. સમય જતાં જો પશ્ચિમ બંગાળમાં આ જે પણ અપરાધીઓ છે એમના પર એક્શન લેવામાં નહીં આવે તો આનાથી આગામી દિવસોમાં વધારે અમે એક્શનમાં આવીશું.